ભચાઉ તાલુકાના મોરગર ગામની વર્ષોથી ચાલતી વિકાસ સંબંધી માંગણીઓને સાકાર કરવા માટે ગામના કર્મનિષ્ઠ, સેવાભાવી અને યુવા સરપંચ રાજેશભાઈ આહિર દ્વારા સતત અને અસરકારક રજૂઆતો કરવામાં આવી હતી. આ રજૂઆતો રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી તથા કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા સમક્ષ કરવામાં આવતા વિકાસ કાર્યોને મંજૂરી મળી અને આજે તે કાર્યો મૂર્તિમંત બનતા તારીખ આઠ એક બે હજાર છવ્વીસના રોજ મોરગર પ્રાથમિક શાળાના પટાંગણમાં ભવ્ય લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત મોરગર ગામમાં રૂપિયા એકસો ચાલીસ લાખના ખર્ચે નિર્મિત આધુનિક સુવિધાઓથી સજ્જ અને ભવ્ય નવનિર્મિત પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ નવી શાળા ઇમારતથી ગામના બાળકોને સ્વચ્છ, સુરક્ષિત અને ગુણવત્તાયુક્ત શૈક્ષણિક વાતાવરણ મળશે. પૂરતા વર્ગખંડો, હવામાં ખુલ્લી વ્યવસ્થા, યોગ્ય લાઇટ, વેન્ટિલેશન, સ્વચ્છ પીવાના પાણી તથા શૌચાલય જેવી સુવિધાઓથી વિદ્યાર્થીઓની હાજરી અને અભ્યાસ પ્રત્યે રસ વધશે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના બાળકોને શહેર સમકક્ષ શિક્ષણ સુવિધા મળવાથી ડ્રોપઆઉટ ડ્રોપઆઉટ દર ઘટશે અને ભવિષ્યમાં ગામનું શૈક્ષણિક સ્તર ઊંચું જશે. આ સાથે રૂપિયા બસો દસ લાખના ખર્ચે મોરગર દેસલપર નવા રોડ તથા રૂપિયા સો લાખના ખર્ચે મોરગર ગામના આંતરિક સીસી રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. નવા રોડના નિર્માણથી દેસલપર ગામને તાલુકા અને આસપાસના વિસ્તારો સાથે ઝડપી અને સુરક્ષિત માર્ગ જોડાણ મળશે. વાહન વ્યવહાર સરળ બનશે અને સમય તથા ખર્ચમાં બચત થશે. આંતરિક સીસી રોડથી ગામના રહેણાંક વિસ્તારોમાં કાદવ ધૂળની સમસ્યા દૂર થશે તેમજ વરસાદી મોસમમાં ચાલવા ફરવામાં થતી મુશ્કેલીઓમાંથી ગ્રામજનોને રાહત મળશે. આ મહત્વપૂર્ણ વિકાસ અંગે લોકલાડીલા રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ગિલાભાઈ આહિર, તાલુકા કાર્યકારી પ્રમુખ પરબતભાઈ આહિર, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભરતસિંહ જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય ગોપાલભાઈ આહિર, એપીએમસી ચેરમેન વાઘુભા જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ આહિર, ગોપાલક નિગમના પૂર્વ ચેરમેન અરજણભાઈ રબારી, ભચાઉ તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ દેવસીભાઈ રબારી, આજુબાજુના વિસ્તારના સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. મહેમાનો દ્વારા મોરગર ગામના વિકાસ માટે સરકારની વિકાસલક્ષી નીતિઓ અને સ્થાનિક પ્રતિનિધિઓની સક્રિય ભૂમિકાને વખાણી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન ઈશ્વરભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું તથા આભાર વિધિ ખીમજી કાંઠેચા દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ વિકાસ, ઉત્સાહ અને લોકહર્ષથી ભરપૂર રહ્યો હતો. Story report by Mahavirsinh Rana, Bhachau.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.